ગુજરાતના પાંચ પ્રખ્યાત મહેલો. વિજયવિલાસ palace, Mandvi. આ મહેલ કચ્છના માંડવીમાં આવેલો છે. તેની સુંદર સ્થાપત્ય કલા અને દરિયા કિનારાના રમણીય દ્રશ્યો આકર્ષક છે. આ મહેલ અનેક ફિલ્મોના શૂટિંગ માટે પણ જાણીતો છે. લક્ષ્મી વિલાસ palace, Vadodara. વડોદરામાં આવેલો આ મહેલ વિશ્વના સૌથી મોટા ખાનગી આવાસોમાંનો એક છે. તે મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા બનાવવામાં આવ્યો હતો. તેની ભવ્યતા અને કલાત્મકતા પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરે છે. નવલખા palace, Gondal. ગોંડલના આ મહેલનું બાંધકામ 17મી સદીમાં થયું હતું. અહીંયા પ્રવાસીઓ માટે સર ભગવતસિંહજીને મળેલા ફોટો, સોગાદો અને લખાણો મૂકવામાં આવ્યા છે. તે ગોંડલી નદીના કિનારે આવેલો છે. પ્રાગ મહેલ, ભુજ. આ મહેલ કચ્છના ભુજમાં આવેલો છે. તેની ગોથિક સ્થાપત્ય શૈલી અને ઊંચો ક્લોક ટાવર તેને ખાસ બનાવે છે. ભૂકંપમાં નુકસાન થયા પછી પણ તેની ભવ્યતા હજુ પણ જોવા મળે છે. આઈના મહેલ, ભુજ. આ મહેલ પણ ભુજમાં આવેલો છે. તેના અરીસાઓ અને કલાત્મક કાચકામ માટે જાણીતો છે. તે 18મી સદીમાં રાઓ લખપતજી દ્વારા બનાવવામાં આવ્યો હતો.